Everyone, good morning. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો અત્યારે હું જઉં છું કડી લીમડાનું પાન તોડવા માટે. મારું મસ્ત ગુલાબનું ફૂલ લાગીને કરમાઈ હોઈ ગયું છે. અને મારા કારેલાના વેલા થાય છે ખરા બધે. તે દિવસ મેં રવૈયા બનાવ્યા હતા, પણ કંઈ એટલા ખાસ નહીં બન્યા. પણ ફરી થશે ને કારેલા તો હું મસ્ત બનાવીશ. અત્યારે બધા કડી લીમડાના પાન છે ને બગડી ગયા છે. એક તોડી લઉં. હા, કારેલા જોઉં છું પણ એક પણ કારેલું દેખાતું નહીં, ખબર નહીં કેમ. અને મસ્ત ગલકું થયું છે, મેં તમને બતાવું. સરની છે, પડું તો પડું, પણ એકવાર છે ને પડી ને તો એવું વાગશે ને, તૂટી બૂટી પડ્યું તો ટાંકા ફાંકા મારા નહીં ચડતી યાર. પડી પડી જઈશ તો બરોબરનું વાગશે. તો અહીં ઉપર ગલકું થયું છે મસ્ત. તો જો મસ્ત ત્યાં લટકે છે, જો સરસ થયું છે. તો ભજીયા બનાવવા માટે છે ને મસ્ત ગલકું થઈ ગયું છે, પણ હવે એકાદ નાના છોકરાને બોલાવીને તોડવું પડશે. તો અહીંયા એક કારેલું દેખાઈ ગયું મને. પાંચ કારેલા થઈ જાય ને એટલે પછી રવૈયા બને. તો અહીંયા હતું એ તો નહીં, એટલે મમ્મીએ તોડ્યું હશે. તો ચાલો હવે, અને મારા હસબન્ડ લાવ્યા છે સેવ સળતું. પહેલાં નાસ્તો કરી લઈએ ને પછી બીજું બધું કામ કરીશું. અને આના ફૂલ જો કેટલા સરસ દેખાય છે, છે ને બહુ મસ્ત છે. અને મારી જે વેલ રોપી હતી ને એ તો મસ્ત થઈ છે. મેં કહેતી હતી ને કરમાઈ ગઈ, મરી જશે એવું, પણ મરે એવી નહીં. મસ્ત એના નાના નાના પાન થયા છે. જો તમને બતાવું નજીકથી. તો જો જ્યાંથી રોપી છે ને બધે મસ્ત મસ્ત થઈ ગઈ છે.
અને એલોવેરામાં કેટલા બધા એવા જો નવા, તો નવા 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 બહુ જ એના પાંદડા એવા છે, એટલે હવે જીવી જશે. તો થોડા ટાઈમમાં ફૂલ પણ આવશે. પરાજિતા, અપરાજિતા. હમ જા, પેલા પપ્પા ગયા આગળ, પપ્પા ગયા. હમ હમ હા હા. તો જો કપડાં મારા ગાડી થઈ ગયા છે અને જે નહીં પહેરતા તે કપડાં હું કાઢી નાખ્યા છે, એટલે થોડો તો કબાટ મારો ખાલી થાય. તો હવે કબાટ બંધ કરી દઉં અને જે કપડાં કાઢી નાખ્યા છે ને તે પાછા એક થેલીમાં ભરી દઉં મેં. જો તો ગાઈસ, બપોર થઈ ગઈ છે. ઊંઘવાની ટ્રાય કરી પણ ઊંઘ જ નહીં આવી, એટલે બહાર આવીને બેઠી છું. બહાર આ બાજુ છોકરા રમે છે. ઊંઘવાનો ટાઈમ હોય ને તો ઊંઘ નહીં આવતી, અને જ્યારે કામ હોય ને ત્યારે છે ને બહુ જ ઊંઘ આવે. તો મમ્મી પપ્પા જાડું બધા સૂઈ ગયા છે ને આ નખરા કરે છે. તારું મોઢું છે ને આખું બોલપેન વાળું થઈ રહ્યું. તો સાંજે અમારે જવાનું છે મેળામાં. અવાજ મેં તો નહીં, પેલી ઊંઘી છે. તો ગઈકાલે પણ છે ને વિડીયો નહીં અપલોડ કર્યો. હવે છે ને ઈચ્છા નહીં થતી યાર, જેટલું કામ કરીએ છે એટલું પછી સામે કંઈ મળે ના તો પછી ઈચ્છા નહીં થતી કંઈ કરવાની. વિડીયો પડ્યા છે, રોજ વિડીયો હું બનાવું છું ઉઠીને, પણ પછી એડિટ કરવાનું, અપલોડ કરવાનું કંઈ ઈચ્છા નહીં થતી. તો આજે પણ વિડીયો હું બનાવું છું, મને નહીં ખબર કે હું અપલોડ કરીશ કે ના કરું. તો આજકાલ એવું ચાલે છે, કેટલી મહેનત કરવાની, કેટલી મહેનત કરવાની, તેમ છતાં કંઈ રિઝલ્ટ ના મળે તો પછી કંઈ ફાયદો નહીં. જોવું હવે થોડો ટાઈમ. ક્યાં જાય છે? ચપ્પલ તો પહેર. તો વરસાદ ચાલુ થઈ ગયો ઝરમર ઝરમર. વરસાદમાં ક્યાંય નહીં જવાનું. તો અહીંયા હો મને વરસાદ લાગે છે, પણ થોડી વાર વરસાદમાં બેસું.
તો મમ્મી ગયા નહીં મેળામાં, તો મારે મમ્મીને લઈ જવાના છે. અને ચેન મારે એમ કરવી પડે કેમ કે આ ચેન થોડી પણ અડે ને તો મને દુખાય છે, એટલે હવે કાલે જ જાડુને હૈસી કે અત્યારે ચેન નહીં પહેરાતી. તો લગ્ન આવે છે બહુ બધા અમારા ઘરમાં જ, તો કઈ રીતે તૈયાર થઈશ એમ. જાડું પાછા મારી પર જ હશે, કેમ કે એમની કને બધી વસ્તુ લઈ માંગુ ને એટલે પછી એમને એવું કે હવે ક્યાંથી લઈ માંગવાની. પણ માતાજીની કૃપાથી એક બે મહિનામાં સારું થઈ જાય. તો બિલકુલ આ મળાતું નહીં હા મારાથી, સ્કીન એકદમ નાજુક છે એટલે દુખાય છે. અને ગળામાં પહેરતી નહીં તો ગળું સૂનું લાગે, એટલે પહેરવું તો પડે જ છે મારે. તો બાજુના ગામમાં છે ને માતાજીને વડાવા જાય છે લાગે, ડીજે વાગે અને વરસાદ જો. ગાઈસ, મેડમ જવાના રેડી થઈ ગયા છે જો. તો ગાઈસ, અમે પહોંચી ગયા છે રાજપીપળા, પણ ગાડી પાર્ક થઈ છે. આજે બધા છે, ફૂલ ફેમિલી અમારી. કહેવાની નહીં લાગે. કઈ ગયા લી દાદી લોકો? દાદી લી ખોટી લાઈટ મને તો દેખાતા નહીં.
किसी को पट्टा वाला थोड़ा हाथों का इशारा कर ले जाता है।